વાની કમ અચીંદી સાહેબ. કહેવાનો મતલબ એ છે, અહીંયા મારા મિત્ર ભાઈ શ્રી ડૉક્ટર રમેશભાઈ ગરવા બેઠા છે સાહેબ. સાહેબ, રમેશભાઈ ગરવા કદાચ તમારા સમાજમાં તો પ્રમુખ હશે અહીંયા આ ટ્રસ્ટના, નો ડાઉટ, પણ સાહેબ કચ્છના કોઈ પણ સમાજના કોઈ પણ જ્ઞાતિ માટે સાહેબ જ્યારે અન્યાય સામે લડવાની વાત આવે, સત્યની વાત મૂકવાની હોય ને, તો રમેશભાઈ હંમેશા માટે કચ્છના લોકો માટે સત્યની વાત મૂકતા હોય છે સાહેબ. એનો હું સાક્ષી રહ્યો છું. એવા ડૉક્ટર રમેશભાઈ ગરવાને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ છીએ. મારા તો વર્ષોથી સંબંધ છે, મારા મિત્ર છે, પણ સાહેબ આવા એક સક્રિય યુવાન, સક્રિય અને સાચા અવાજને જે પડઘો આપી રહ્યા છે એવા કાર્યકર્તાઓની કચ્છની જરૂર છે, ગુજરાતની જરૂર છે સાહેબ. એમાંના એક કાર્યકર સાહેબ કચ્છના પ્રશ્નો માટે સતત જાગૃત હોય એવા રમેશભાઈ આપણા કચ્છનું ગૌરવ કહેવાય અને આપના સમાજનું ગૌરવ છે. એમને હું વધાવું છું. આવો વિશેષ કોઈ વાતો નથી.